ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Jamnagarમાં મચ્છરનગર વિસ્તારમાં સૌપ્રથમ વખત એસી સહિતની સુવિધાયુક્ત અત્યાધુનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય રીવાબા જાડેજાના હસ્તે મહારાણા પ્રતાપ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ધારાસભ્ય રીવાબા જાડેજાની સો ટકા ગ્રાન્ટમાંથી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે લાઇબ્રેરીનું નિર્માણ થશે. પોલીસ ભરતીથી લઈને અનેક ઉચ્ચ અભ્યાસક્રમ સાથે પુસ્તકો લાઇબ્રેરીમાં ઉપલબ્ધ કરાવાશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે પણ વાંચન વ્યવસ્થા ઊભી કરાશે.
Jamnagar મહાનગરના વોર્ડ નંબર બે ખાતે આજે એક કમ્પ્યુટરાઇઝ અત્યાધુનિક ફૂલી એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં ત્રીસ લાખના ખર્ચે જે વ્યક્તિગત ધારાસભ્યની ગ્રાન્ટ હોય છે એમાંથી એની મૂડી સંપાદિત કરી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ તો આ લાઇબ્રેરી ભવિષ્યમાં જે યુવાધન છે અને વિસ્તારમાં અને મહાનગરમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ અને બાળકો છે કે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરતા હોય, તો એમના માટે એક જે પ્રેરણાદાયી અને વિસ્તારના જે નગરજનો છે એમની પણ એવી એક લાગણી હતી કે ઘણી વખત જિલ્લા લાઇબ્રેરી છે અથવા તો મહાનગરની લાઇબ્રેરી છે વિસ્તારથી ઘણી દૂર હોય તો વાંચવા જવામાં અને એમને પ્રિપરેશન કરવામાં ઘણી વખત તકલીફ પડતી હોય, તો આ હેતુથી એક અત્યાધુનિક લાઇબ્રેરી વોર્ડ નંબર બેમાં આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.